હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો. તો આજના નવા દિવસમાં, નવા બ્લોગમાં, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. બધાને હર હર મહાદેવ, જય મહાકાલ. તો આજે આપણી ઘરે આવી ગયા છે ગેસ્ટ, હું તમને બતાવું. અને જો આ મુંબઈથી આવ્યા છે અલકા ભાભી અને જસુ પણ આવી ગયા છે. તો મહેમાન આવ્યા અને જસુ આવી ગયા છે ને અલકા
લઈ લે.
હાય
આંટી આવી ગયા છે. જો આ બોમ્બેથી મારા ભાભી આવ્યા છે.
હાય, મજામાં? બસ, જય શ્રી કૃષ્ણ.
કેમ છો? જય શ્રી કૃષ્ણ માતાજી.
ઓહો,
ક્યારે પધાર્યા?
હે,
કલાક બે કલાક તો થઈ ગયું રાહતમાં.
વાહ ભાઈ વાહ. તો હું લગ્નમાં હતો, થોડોક દૂર હતો.
તો હવે જો આ લોકો બધા આવી ગયા છે.
લગ્નમાં હતા.
તો બેહો, ક્યાં તમે આમ નીકળ્યા બહાર?
હવે નીકળે ને મળી લીધું, વાત પૂરી.
બસ,
એમ ન હોય ને.
એ
તમે આવ્યા હતા ને એના કરતા 10 મિનિટ વહેલા બેઠા અમે લોકો.
ના, પણ મારી યારે બેઠા જ નથી ને કામ.
હાલો, હવે જસુ કન્ફ્યુઝ થઈ ગયા છે ગાઈસ કે આ મેં હું આવ્યો ને મહેમાન કેમ નીકળી જાય
કન્ફ્યુઝ થઈ ગયા છો હવે.
અરે તો એમ વાત કરી, એમ થોડા વહી જાય.
છે.
હા, તો
ઊભા હોય એટલે
તો જો આ છે અલકા આંટી ગયા.
એવો કયો આપણો ટાઈમ ફાટી જાય છે.
તો અમારા યુટ્યુબ ફેમિલીને કયો તમે લોકો ગીરની મોજ કરવા માટે આવ્યા છો તો?
હા યાર ભાઈ,
હા,
બહુ જ મજા આવે છે અહીંયા, વાતાવરણ બી બધું બહુ જ સરસ છે.
એટલે ગીરની મોજ લેવા માટે આવ્યા છે.
આવો બધા હવે અહીંયા.
જો તો ગાઈસ, જો હવે
તમે બધા બ્લુ પેન લેજો અહીંયા તો જો
નહીં, મારે આ છે
હવે
કે ચાલે.
ને મારું.
અલકા આંટી કંઈક જો હવે એનું બધું પેકિંગ ખોલે છે.
એ રહ્યા નહીં
તો ગાઈસ જો અમારા કેટલા વર્ષો જૂના અમારા ભાભી મુંબઈથી મને સ્પેશિયલ મળવા માટે આવી ગયા છે. જો અને આ જસુ એ છે ને બહુ વાર લગાડી દીધી હો આવવામાં. તો જો હવે કંઈક મારા માટે એ શોપિંગ કરીને લઈ આવ્યા છે. તો ગાઈસ જો હું તમને બતાવું શું શું લઈ આવ્યા છે.
યુટ્યુબ પર બતાવ્યો પેલા તું આયા ગાંડો હતો.
એ હું થયું, ઓલો કંટાળી ગયો ને, બપોરે લૂ લાગી અને ઓલી રિક્ષા ઓલી કઈ અતુલની, હવે એમાં
આવી રીતે ગાંડો એટલે ને એમાં આને છે ને હાવ રફ રિક્ષા લીધી આણે.
કોણ હતા?
ઓલી આગળ ત્રણ સીટ નાની એવી એટલી.
આવશે કે નહીં? જો પરાણે પરાણે ઉપાડે છે.
પછી આમ હાથ રાખવાનો,
એક જ હાથે ઉપાડવાની હોય રકેબી.
એક હાથે ઉપાડવાની હોય રકાબી.
એક હાથે.
આમ
હા, બે હાથથી પકડે.
હા, કેમ પકડવાની હોય?
આવી રીતે. કેવી રીતે આમ? ના ના, પડશે.
તો જો ગાઈસ હવે પાણી ચા પીવે છે. કેવો ટેસ્ટ આવ્યો?
સુપર.
તો રકાબીનો સ્વાદ છે હો, ચાનો નથી.
લો,
હા, સ્ટીલમાં.
સ્ટીલમાંથી કંઈક મટીરિયલ આવ્યું છે સ્ટીલમાંથી.
તો આમ જો આવી રીતના એક હાથથી રકાબી લેવાની.
હાલો હવે આ જસુ તમારી
પડશે પડશે. તમે કેવી રીતે પીવો છો? તમે કેવી
આમ રકેબી
આ
રીતે પીવો છો?
આમ
આ
ઉભા રહેજો, પડી ન જાય આમ પડી તો.
આવી રીતે. હાલો હાલો,
નહીં પડે.
આમ આમ ટેરવા, આંગળીના ટેરવા ટચ કરવાના.
કેમેરામેન ફોકસ કરો.
ઓકે, આવી રીતે. Okay okay, fine,
હા, આવી રીતે હોય. કેમ પકડવાની?
સુપર.
અને આ આપણી રકેબી, રકેબી છે ને એ આપણી કાઠિયાવાડની લેંગ્વેજ
તમે બી આવી જાઓ ચા પીવા.
હા, અને અમારે એ છે ને 180 રૂપિયાની કિલો ખાંડ આવે એટલે બહુ ગળી આવે આ બહુ ખાંડ.
છે રકેબી.
હા,
ઓ,
બહુ મીઠી ચા બને
ચા પીવી હોય તો મોનાના હાથની, આવી જાઓ બધા ચા પીવા.
2 મહિનામાં ડાયાબિટીસ.
છે.
તમે લોકો વધારે દૂધ નાખો છો ને? અમારે ત્યાં સિસ્ટમ વધારે પાણી નાખવાની.
અમારે દૂધ
મને આ નકરા દૂધની ચા.
ખાલી દૂધની હોય ને લગભગ.
પાણી નાખવાનું થોડું હોય, આમાં પાણી નહીં નાખવાનું.
અચ્છા, હા, તમારે તમે નથી નાખતા, મને ખબર છે. વાવ, સરસ છે.
ઠીક છે. આપણે
આજે આપણે ત્યાં ગીર ગાયનું દૂધ પીશું, બરાબર ને?
અરે એ જ પીવું છે કે જવું નથી કે.
ચાલુ ને.
જો ક્રિશ છે ને ગાઈસ, માનતો નથી કઈ. જા જલ્દી, લોક મારવાનું છે. અને અલકા આંટી એકદમ રેડી થઈ ગયા છે. તો હવે શું રહી ગયું છે બાકી? જો એ કંઈક અંદર શોધખોળ કરે છે પર્સમાં. આપણે લોક મારી દઈએ અને પછી ગાઈસ આપણે અહીંયા જો સફેદ આંકડામાંથી.
મારો મારું
એ જોઈએ એમ ખરાબ થઈ ગયેલા લાગે.
હા
અચ્છા, ફૂલમાંથી જ થાય આવું.
હા, એ
ખરાબ થઈ ગયેલા છે.
એકચ્યુઅલી આ બધી એકદમ રેડ ફૂલમાં એક જ છે.
તો હવે અલકા આંટી જો તૈયાર થઈ ગયા છે જવા માટે. અને આ બધું ગ્રીનરી જોવો તમે,
ઓ વાવ
અત્યારે
જો આ જો આંબાની
વાવ, કેરી, વાવ, મેંગો ધના મેંગો,
કેટલી સરસ છે.
હા,
કાચી કેરી.
સુપર સુપર. એ આ શું છે? આ શું છે? એ સફરજન છે.
એ છે બિલ્લા, એ છે બિલ્લુ.
બિલ્લુ બિલ્લુ.
અને આ છે મધ.
મેંગો જ્યાં મારા મોટરસાયકલના થેલામાં હતો એક.
મધ
હા, તો એ જ.
હમણાં મધ ઉડવાનું છે. જો કેરી ખાઈશ ગાય. તમારે આવવા માંડી છે? મુંબઈમાં આવે છે કેરી? નહીં?
કેરી આવવા માંડી 2 મહિનાથી પાકી કેરી.
ઓ, ત્યાં તો પાકલ આવવા માંડી.
ધનુષભાઈ, આપણે ઓણ આર્યા જો આ છે આખું, પણ આમાંથી ખરી ગયા છે બી.
ધનોના રીંગણું છું, આવડું મોટું છે. આ જુઓ.
હા, એ તો
તો હવે ગાઈસ બાપાના ડુંગરે જવા માટેની તૈયારી થઈ રહી છે અને ગાડી પણ ચાલુ કરી દીધી છે. અને કૃષ્ણ એ લોકો જો હજી રમત કરે છે. તો હવે ગાઈસ ચાલો આપણે જઈએ ગીરની મોજ માણવા. આજે અલકા આંટીને સિંહ દર્શન કરાવવાના છે.
સુરેશ સરની બ્રેઝા હતી, વેચી દીધી.
તું લેફ્ટ સાઈડ જાવ ને, રાઈટ સાઈડ
અને ઓકે,
નેચરલ કરવાનું ને.
તો ગાઈસ અહીંયા જો સેલ્ફી લે છે. વાહ ભાઈ વાહ.
ઓલો બેલ્ટ મારવો.
બસ નીચે આમ રાખવાનું.
હમણાં ચાલુ છે કામ.
વિશાલ જોશી.
એમ એ એસટીમાં નોકરી કરે છે.
આમ પકડી
અચ્છા.
એના પપ્પા હેલ્થમાં હતા, નાનો ભાઈ હેલ્થમાં
ઊંચો સેજ. તો ગાઈઝ, અમે લોકો જઈએ છીએ ગીર જોવા માટે અને અલકા આંટીને આજે સિંહ ના દર્શન કરાવવાના છે. જોવા છે ને સિંહ?
હા હા, અરે શિયાળ ને સિંહ તો જોવો જોઈએ ને.
હા, અરે અરે, તો સિંહ દર્શન કરવા માટે અમે લોકો નીકળી ગયા છીએ.
હવે જોવા આવ્યા છે ભાઈ.
આવ જ જોવા.
હા વાહ, આવા જ જોવા ભાઈ.
આ આગળ તો બે ગીરના સિંહ બેઠા જ છે.
આ બધા સિંહ છે, જુઓ, આવા જેવા છે.
આમ ફેરવવાનું આમ.
આ બધું આમ તારું મોન તો તું બંધ કરતા ને.
શું કરીશ?
તું નાનો હતો ત્યારે ખબર છે ને, હું તને આમાં આલા લાગે
અરે, લેટ થાય એટલે નીકળીએ પછી આવવાના છે.
ના, એવું ન રખાય હવે યાર.
સાયકલ બહુ મોટો થઈ ગયો.
તો ગાઈઝ, આપણે આવી ગયા છે જસુની ઘર. અલા
એને બાબુ છે એનું મામા.
હે, હા, મામાને એમ તો ડાયો જ છે.
સરસ ગટડી
આપી દે તો
મૂકી દે. ગુડ બોય, ગુડ બોય છે, ગુડ બોય છે.
મૂકી દે.
હાય.
કેટલા નહીં ખબર.
ચાલો ગાઈઝ, આપણે આવી ગયા છીએ બાપાના ડુંગરે ફાઇનલી.
અહીંયા અંધારું થઈ જાય.
તો હવે ફરી પાછા ગૌશાળામાં ગાઈઝ. તો હવે ગૌશાળામાં જઈએ. ક્યાં છે? તો આ છે ગૌશાળા. કેવું લાગ્યું અલકાંત?
વાવ
જો પૂજા અને અમે લોકો આવી ગયા છીએ.
ત્રણ ગાય. ઈ ગાય નથી.
તો હવે જો અલકા આંટી ગીર ગાય જોવા માટે આવી ગયા છે.
વાવ.
અડો ને અડો, લે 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 લે.
ના બાપા, મને હા હા
જો એ કેવી રીતે અડે ધીમે ધીમે.
છે તમે. ના ના, રેવા દે.
ના નો મારે. જો જો, હા,
હા, પાડે છે.
ના નો પાડે. જાઓ લે અડો, કાંઈ નો કરે. કેટલા ડરે છે ગાઈસ.
ના ના, ચાવી છે ઈ આયલા. બસ.
અરે વાહ, જો આ જન્માય અમારે હવે ટ્રેક્ટર નહીં મૂકે.
ગુડ બોય, વાવ
ઓય, અહીંયા જ છે મસ્ત નજારો જોવા માટેનો
વાવ. ઓહો હો હો.
છે ને, સુપર પવન.
ઓલી સાઈડ એકદમ બધું નજારો છે.
અહીંયા આવતું રહેવું છે રહેવા માટે?
હા હા, અહીંયા તો છોડી દે, બોમ્બે છોડી દીધું.
મુંબઈ છોડી દે. હા, બોમ્બે છોડી છોડી દીધું.
બોમ્બે છોડી દીધું, અહીંયા આવી ગયા રહેવા માટે.
હા, અહીંયા રહેવા માટે. જો કેટલી હવા સરસ આવે છે.
સુપર સુપર નેચરલ બધું.
હા, એકદમ નેચરલ.
આ શું છે? ઓકે, અંદર સિંગ છે.
ચારોલું. એમાં સિંહ નો હોય.
છે બધું ભીડું, હજી તાળા મારેલા છે.
હમણાં આવ્યો.
પેલા છે કે નહીં નતા?
તો ગાઈસ, હવે લોકો અમે ડુંગરે ઉપર ચડીએ છીએ, કારણ કે ગેસ્ટ આવ્યા છે, એટલે હવે આપણે એમને નજારો બતાવી દઈએ. ધનવંતભાઈને ઉપર ચડાઈ જશે ને?
હો.
હાય, બહુ મસ્ત છે.
હા, મજા આવે ને?
શીંગ બી એટલી ફાઇન છે.
હા, જો સિંગી.